ભાવનગર શહેરમાં શાકમાર્કેટમાં લારીઓ, પાથરણાવાળાઓ ઉપર છેલ્લા બે ત્રણ દિવસથી મહાનગરપાલિકાની ટીમ તવાઈ બોલાવી રહી છે, જેનો વિરોધ ઊભો થતાં આજે વ્યાપારી મંડળ દ્વારા કમિશનરની મુલાકાત કરીને સમસ્યાનો હલ કરવા કમલેશ ચંદાણીના પ્રતિનિધિત્વ હેઠળ કોશિશ કરી હતી. ભાવનગરની શાક માર્કેટમાં વહેલી સવારે ફ્રૂટવાળા અને શાકભાજીવાળા લારી અને પાથરણા રાખીને પોતાનો વ્યવસાય કરતા હોય છે, ત્યારે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટની ટીમના કર્મચારીઓ દ્વારા અપશબ્દો બોલવા, ગાળાગાળી કરવી જેવા વર્તનનો કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે, જેને પગલે વેપારીઓના મંડળ દ્વારા કમલેશ ચંદાણીને સાથે રાખીને શાક માર્કેટ વિસ્તારમાં બંધ પાળીને કમિશનર સાથે વાટાઘાટો કરવા માટે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. જો કે આ સમસ્યાનો સુખદ સમાધાન ઘણા બધા અંશે આવ્યું હોવાનું સામે આવ્યું છે.
આ અમારા ત્રણ મુદ્દા છે. ત્રણ મુદ્દાને લઈને અમે અત્યારે અહીંયા બેઠા છે. આ ત્રણ મુદ્દાનું સોલ્યુશન આવશે પછી જ અમે ઘરે જવાના છે, નહીં તો ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે.
રસ્તો ખુલ્લો રાખવાનો.
મેં તમને કીધું નહીં કે એમ નહીં, મેં તો તમને કીધું કે વ્યવસ્થિત.
છે તો એ પણ લેશું અને જે જે માગણી અત્યારે કહેશે એ અમે નોંધીએ છીએ કે જેના ઉપર જો તમને એ કાર્યવાહી કરવાની થતી હોય તો એ તમારી માગ સ્વીકારશું, અન્યથા તો એ બાબતે જાણ કરશું. ઓકે, તો આપણે મુદ્દાસર ચાલુ કરીએ. પહેલો મુદ્દો, અત્યારે ઓફિસમાં બધાનો આવકનો ટાઈમ છે, એપ્રિલ મહિનો છે, એ વચ્ચે નહીં, એપ્રિલ મહિનો ચાલુ છે, વાંહે કેશબારી એ બધા વ્યક્તિઓ નગરજનો આવતા હોય છે ભરવા, કોઈને નડતરરૂપ ન થાય એટલે તમે થોડાક બધા
બકાલો સહિત બધું ઉપડી લીધું છે, એટલે બકાલો ત્રણ ચાર કલાકથી પથારો કરીને અહીંયા વેચતા હોય તો એની ઉપર એક કાર્યવાહી નોંધાવી જોઈએ. બીજું કે એકસો એક લારીઓ જે જપ્ત કરવામાં આવી છે એ ઓલા કોન્ટ્રાક્ટરો દર મહિને પૈસા લે છે, દરરોજમાંથી પૈસા લે છે, એટલે આ કોન્ટ્રાક્ટરને જે દંડ કરવામાં નથી, પણ અહીંયા અમારી ઉપર કોઈ દંડ પથારો કરીને લારી નથી છૂટવી જોઈએ. આ બીજી માંગ. ત્રીજી માંગ કે આપના જે એમની સાથે કર્મચારીઓ આવે છે.
મારી પાસે વેન્ડિંગ ઝોન છે, હું વેન્ડિંગ ઝોન બધાને આપી દઉં, ત્યાં એમને ઊભા નથી રહેવું, એમને તો રોડની વચ્ચે વચ્ચે ઊભા રહેવું છે. તો પછી એ એ એમની જીદ રાખશે તો પછી તંત્ર એમની જીદ રાખશે.
ના ના, એ
તંત્ર માટે તો આ છ લાખ લોકોની એ સુવિધા છે એ અગત્યની છે, છસો લોકોની સુવિધા અગત્યની નથી.
જી ના ના એ સો ટકા, અને હું પણ એમાં સહેમત છું સાહેબ કે આમ પ્રજાને તકલીફ પડતી હોય એવી રીતે તો હું પણ નહીં ઈચ્છીશ કે આમ પ્રજાને તકલીફ પડે.
બરાબર ને? હા, બરાબર ને. અને પછી એમ એવું છે, ઘણી વાર સૂકા ભેગું લીલું પડે.
હા,
ની આગળ બધી લારીઓ ઊભી હોય છે અને એની પાછળ બધો એમનો સામાન પડ્યો હોય છે અને મારી પાસે એના ફોટા પણ છે અને વિડીયો પણ છે.
ના, એવું હશે તો એ આપણે વ્યાપારીને સૂચના આપી દઈશું.
એટલે એ એટલે જોવાનું આપણે.
ના ના, એ સો ટકા.
અને એ દિવસે હું હેવમોર ચોકનું તમારું આ જે આ બિઝનેસ સેન્ટરથી તમારું જે ફ્રૂટ માર્કેટ છે ને, હું ત્યાં ઊભો જ નથી રહ્યો, કારણ કે ત્યાં બધું વ્યવસ્થિત હતું.
જી સાહેબ,
ત્યાં એક પણ લારી પાર્કિંગ આગળ નથી.
જી જી જી
એકાદ બે અપવાદરૂપ હશે તો વસ્તુ અલગ છે. એ દિવસે હું ત્યાં ઊભો પણ નથી રહ્યો. પછી વળી મેં જોયું તો બધા પાર્કિંગના આગળ બધી લારીઓ હતી. એટલે આપણો વાંધો એટલો છે કે હું મારે માટે કોઈ વ્યક્તિ ટાર્ગેટ નથી.
ના, પાર્કિંગ
હું વર્ક કરું છું તો કોમન સિટીઝન.
અસલમાં ગઈકાલ રાત્રે બધા મારા વ્યાપારી મિત્રો, મારો પરિવાર મારા ઓફિસે આવ્યો હતો અને એમને એની રજૂઆત કરી હતી. રજૂઆતમાં એ લોકોનું કહેવું એમ છે કે જે પથારો કરીને વર્ષોથી વ્યાપારીઓ બેઠે છે અને લારીવાળા, લારી ગલ્લાવાળા જે લોકો છે તે લોકો ઉપર બે ત્રણ દિવસથી મહાનગરપાલિકા દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે, એને હેરાનગતિ કરવામાં આવી રહી છે, ઘણા બધા માલ લારી જપ્ત કરવામાં આવી છે. આજે અમે ત્રણ મુદ્દા ઉપર અહીંયા ભેગા થયા છે. મુદ્દા નંબર એક એ છે કે જે અમારી પાર્કિંગમાં લારીઓ પડી છે તે વિનામૂલ્યે છોડવામાં આવે. બીજો મુદ્દો કે જે પથારા કરીને વ્યાપાર કરતા વ્યાપારીઓને રોકવામાં આવે છે તેને રોકવામાં નહીં આવે, કેમ કે બે ત્રણ કલાક સવારમાં બકાલો વેચતા હોય, ફ્રૂટ વેચતા હોય તો એનું માલ સામાન જપ્ત કરવામાં આવે છે, કાંટા જપ્ત કરવામાં આવે છે, એ છોડવામાં આવે. અને ત્રીજો મુદ્દો એ છે કે જેટલા બી આ વ્યાપારી આપ જોઈ રહ્યા છો, માર્કેટ છે આખી, તે લોકો સાથે નગરપાલિકાને કોઈ સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો પ્રતિનિધિ મંડળ સાથે વાત કરે અને અમે એનું સોલ્યુશન લાવવા માટે તૈયાર છીએ. પણ જે ગુંડાગર્દી અમુક કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે બીએમસીના, તે વ્યાપારીઓ સાથે કરી રહ્યા છે તે કથાઈ યોગ્ય નથી. આડેધડ ગાળું બોલે છે વ્યાપારીઓને, જેમ કે ગુંડા હોય, ચોર હોય, એવી રીતે એની સાથે વર્તન કરવામાં આવી રહ્યો છે. તો હિન્દુસ્તાનની અંદર કાયદા કાનૂન બધાને લાગુ પડે છે અને આ જે વ્યાપાર કરવાની રીત છે, બકાલો વેચવાની કે ફ્રૂટ વેચવાની, લારી ગલ્લામાં કે પથારો કરીને, એ આખા હિન્દુસ્તાનનું ટ્રેડિશન છે. ફક્ત ભાવનગરમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં આવી રીતે બજારો ભરાતી હોય છે અને કામ થતું હોય છે. અહીંયા જેટલા બી લોકો છે, નાના વર્ગના, મધ્યમ લોકના વર્ગ છે, જે પાંચસો છસો રૂપિયા કમાઈને પોતાનું ઘર ગૃહસ્થી ચલાવતા હોય, એની સાથે જે અમુક કર્મચારીઓ ગુંડાગર્દી કરે, લુખ્ખાઈ કરે અને આડેધડ એની સાથે વર્તન કરે, એ આ ચલાવી લેવામાં નહીં આવશે. એટલે આ અમારી ત્રણ માંગો છે, જે ત્રણ માંગોના માટે અમે કમિશનર સાહેબની મુલાકાત લઈને અને આ સોલ્યુશન ના આવે ત્યાં સુધી માર્કેટ બંધ રાખવાનું અમારું સૌ વ્યાપારીનો નિર્ણય છે.
Satyapalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા. છેલ્લા ચારથી પાંચ દિવસોમાં રૂપમ ટોકીઝથી લઈને શાક માર્કેટના વિસ્તારમાં ઘણા બધા શાકવાળા શાકવાળી લારીઓ તથા ફેરિયાઓ દ્વારા રોડ ઉપર તથા વાહન પાર્કિંગની જગ્યામાં પાથરણા તથા લારી રાખવાથી ટ્રાફિકની સમસ્યા અને દુકાનદારોને પણ એ બાબતે અડચણરૂપ થવાની સમસ્યાઓની ઘણી બધી રજૂઆતો મહાનગરપાલિકા ખાતે આવેલી હતી. જે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે છેલ્લા ચાર પાંચ દિવસમાં એ વિસ્તારમાં સઘન ડ્રાઈવ કરીને આવી રીતે લોકોને અડચણરૂપ થાય તથા લોકોની સુખાકારીમાં અવરોધ પેદા કરતી લારીઓ તથા પાથરણાને દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે અન્વયે આજે બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે. વધુમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા વિસ્તારમાં જ પે એન્ડ પાર્કિંગની મલ્ટીલેવલ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવેલ છે, જે એ વિસ્તારમાં રહેતા લોકોને ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને કાર્સ રાખવા માટે પે એન્ડ પાર્કની સુવિધા ઉપયોગી કરી શકે છે. પરંતુ અત્રેના વિભાગને ધ્યાને આવતા લારી ધારકો દ્વારા રાતના સમયમાં આ લારીનું ત્યાં પાર્કિંગ કરીને રાખવામાં લારીઓ રાખવામાં આવતી હતી. આ બાબતે પે એન્ડ પાર્કિંગના ટેન્ડરની શરતોને આધીન એજન્સી પાસેથી યોગ્ય દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે પાર્કિંગનો જે સંચાલક છે એ આ લારી.